શું થયું? શું થયું મીનાક્ષી? શું થયું મીનાક્ષી? મીનાક્ષી, અરે કોઈને કંઈ નથી થયું.
કોઈ કોઈને એકલું છોડીને નહીં જાય હો.
તું ડરે છે કે મેં કે?
એ આપણે બધાને મારી નાખશે, આપણામાંથી કોઈને પણ નહીં છોડે.
અરે એવું કંઈ નહીં થાય.
મોટા ભાઈ, મને લાગી છે, હું આવું છું.
એ ક્યાંય નથી જવાનું, અહીંયા પર જ બેસ, ક્યાંય નથી જવું તારે, અહીંયા જ બેસ.
અરે તું ના પડે છે પણ મારે જવું છે ને, મને લાગી છે.
દારૂ ખલાસ થઈ ગઈ, અડધું લઈને આવું છું.
એ ક્યાંય નહીં જા પ્લીઝ, નહીંતર અર્જુન તને મારી નાખશે.
મને અડધું જોઈશે દારૂ, નહીં તો મારું મગજ કામ નહીં કરે.
એને નહીં જવા દે પ્લીઝ.
અરે એને દારૂ પીધો છે, કોઈનું નહીં સાંભળે, ખબર છે ને તને?
મારે પીવું છે, પીવા દો. મારે જીવવું છે, જીવવા દો.
હવે એ મરી જશે.
અગર જરા થકે હો તો સુનો, खुशी में आप थोड़ा ગમ ભરો. ભાઈબંધ, સૌમ્યા મરી ગઈ છે કેતા તારે ક્યાં મરી છે? એ તો જીવતી છે.
સૌમ્યા?
સૌમ્યા,
બધા લોકો આ મને શું જોઈ રહ્યા છો? વિશ્વાસ નથી થતો? પડી છે ત્યાં પર.
ચાલો જઈને જોઈએ. હા ચાલો.
આને પણ હમણાં જ ખરાબ થવું હતું. દિલીપ, દિલીપ ક્યાં છે તું? મને બહુ ડર લાગે છે. દિલીપ, દિલીપ, મને બહુ ડર લાગે છે. દિલીપ,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી.
ક્યાં જઈશું? મને ચોટી જા, નહીં તો ભૂત તને ચોટી જશે.
ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. અલ્યા બેવડા, તું ક્યાં ચાલ્યો ગયો તો યાર?
દિલીપ ક્યાં છે?
દિલીપ ક્યાં છે?
અરે બાપ રે,
મને બહુ ડર લાગે છે.
તું ડરમાં, દિલીપને કઈ નહીં થાય.
બધા મળીને શોધીએ ને.
લાગે છે દિલીપ તો ગયો. હવે આપણું શું થશે? આપણે.
મોટા બચાવ મમ્મી.